સંજેલી તાલુકામાં આવેલ ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરાના તલાટી કમ મંત્રીની તાત્કાલિક અસરથી બદલી કરવા લોકોની માંગ ઉઠવા પામી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરા ખાતે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા દામા વિનોદભાઈ મનસુખભાઈની તાત્કાલિક અસરથી બદલી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. ગ્રુપ ગ્રામ પંચાયતના જાગૃત લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તલાટી કમ મંત્રી અમારા ગામને અડીને મોરલ નાકા, તાલુકા સંતરામપુર, જિલ્લા મહીસાગરના વતની છે. આ તલાટી કમ મંત્રી ડુંગરા પંચાયતમાં સને 2020થી નોકરી કરે છે. અમારી ડુંગરા પંચાયતના સરપંચશ્રીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદે તારીખ 20/6/2024થી ગેરવર્તણૂક આક્ષેપમાં સસ્પેન્ડ એટલે ફરજમુક્ત કરેલ છે, પરંતુ આ તલાટી સસ્પેન્ડ થયેલ સરપંચને પૂછ્યા વગર એક પણ કામ કરતા નથી. તેમને કહે તેટલું જ કામ કરે છે. આમ કરી અમારી પંચાયતને ભ્રષ્ટાચારના ભરડામાં હોમી દીધેલ છે, એટલે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. હાલમાં અમારી પંચાયતમાં વહીવટદારની નિમણૂક કરવામાં આવેલ છે, જે સંજેલી પંચાયતના તલાટી કમ મંત્રી એચ ઓફ મૈડા તરીકે ફરજ બજાવે છે. આ ત્રણેય જણ મળી ગ્રામજનોને અંધારામાં રાખી વિશ્વાસમાં લીધા વગર સરકારના 14 અને 15માં નાણાં પંચ તથા સરકારશ્રીની અન્ય યોજનાઓના નાણાં પોતાને મન ફાવે તેવા ઠરાવ કરી નાણાં ઉપાડી તેનો દુરુપયોગ કરેલ છે. જેથી આ તલાટી કમ મંત્રી દામા વિનોદભાઈ મનસુખભાઈને 4 વર્ષથી વધુ આ પંચાયતમાં થયેલો હોવાથી આ તલાટી કમ મંત્રીને તાત્કાલિક અસરથી બદલી કરવા લોકમાંગ ઉઠવા પામી છે.
સિંહભાઈ સોળભાઈ, મુકામ સરોરી, તાલુકે સંજેલી, જિલ્લે દાહોદ. અને હું હાલ સમાજ સેવાનું કામ કરું છું અને એક જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારે હું જાગૃત નાગરિક હોય, અમારી પંચાયતમાં અમે મોબાઈલના ઓનલાઈન પર જોતા અમારે ત્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે, જે અમે જે સ્થળ પર તપાસ કરીએ તો કોઈ દેખાવ જોવા મળતું નથી અને ત્યાં બધું ઓનલાઈન પર જ છે. અને તલાટીને અમે પૂછવા જઈએ છીએ ત્યારે કે જ્યાં થાય ત્યાં કરી લો, તમારો મને કોઈ પૂછવાવાળું કોઈ નથી, તમારા શાળા ઘણા લાંબા છે. અને જેથી અમારી પંચાયતમાં 14મા નાણાં પંચનો બી ભયંકર ભ્રષ્ટાચાર છે, 15મા નાણાં પંચનો પણ ભયંકર ભ્રષ્ટાચાર છે. અને અમારી જળ સે નળ યોજના ખાલી કાગળ પર જ છે, કોઈને પાણી અમારી પાંચે ગામોને કોઈ પાણી મળતું નથી. અને અમારા ગામની અંદર પણ પાણી મળતું નથી, ખાલી નમૂનારૂપ ખાલી નળ નાખેલા છે. એક દિવસ પર એક દિવસ નમૂનારૂપને અન્ય જગ્યાના ફોટા પાડીને આ લોકો ત્યાં રજૂ કરીને નાણાં ઉપાડી લે છે. અને સમિતિ પણ એવી રીતે બનાવેલી છે કે એ એક જ ઘરના બે ત્રણ સભ્યો હોય, પાણી સમિતિમાં પણ એવું છે. એટલે આ પંચાયતના મેઇન જવાબદાર આ તલાટી કમ મંત્રી છે. આ તલાટી કમ મંત્રી જાય તો અમારી પંચાયતનો ભ્રષ્ટાચાર અટકે. અને જો અમે આગળ રજૂઆતો ઘણીવાર કરેલી છે અને તેની તપાસ આવે તો તલાટી કમ મંત્રી ડીડીઓ ટીડીઓના મળત્યા હોય અને એ સીધા નાણાં લઈ ચાવ કરીને અરજીઓ ફાઇલ કરવાનું કામ કરે છે. અત્યારે ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચારને માજા મૂકી છે, એની કોઈ હદ નથી અને કોઈ જોનાર નથી.
એને કોઈ દેખનાર નથી, અધિકારીઓને કોઈ પડી નથી અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરે તો તાલુકા વિકાસ કંઈ દેખતા નથી.
નામ?
મારું નામ રાઠોડ વીરસિંહભાઈ સળુભાઈ.
કઈ મેટર છે?
મેટર છે અમારી તલાટી કમ મંત્રી ડુંગરાની બદલી કરવા બાબતે સત્વરે.
તો તમારી માંગ શું છે?
જો અમારી માંગ છે, આ તલાટી કમ મંત્રી પોતે ભ્રષ્ટાચારના સુંવાળામાં ફસાયેલો છે અને પોતે ભ્રષ્ટાચાર કરે છે અને એમાં મદદરૂપ થયા છે. તાત્કાલિક અમારી આ પ્રજાને બહુ નુકસાન થતું હોય તો આના તલાટીની તાત્કાલિક અસરથી બદલી કરવા વિનંતી છે અમારી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.